અખિલ કચ્છ જોગી સમાજ આયોજિત જોગી પ્રીમિયર લીગ (JPL) સીઝન ટુનું ભવ્ય આયોજન સફળ રહ્યું. જય માતાજી ઇલેવન આદિપુર અને માં માલણ ઇલેવન સમાઘોઘા વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. અખિલ કચ્છ જોગી સમાજ દ્વારા આયોજિત જોગી પ્રીમિયર લીગ (JPL) સીઝન ટુ ટુર્નામેન્ટમાં ખેલાડીઓની પસંદગી ઓક્શન દ્વારા કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા ગામ રતાડિયા નિવાસી કાંતિલાલ જેસંગભાઈ જોગી પરિવારના મુખ્ય સહયોગી રહ્યું હતું. આ આયોજનમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધેલ હતો જેમાં જય માતાજી ઇલેવન આદિપુર અને માં માલણ ઇલેવન સમાઘોઘા ફાઇનલમાં સામસામે ટકરાણી હતી. ફાઇનલનો ટોસ જીતીને મા માલણ ટીમે પહેલા ફિલ્ડિંગનો નિર્ણય લીધેલો હતો અને જય માતાજી ટીમને બેટિંગ સામે આમંત્રિત કર્યા હતા જેમાં જય માતાજી ઇલેવન તરફથી આઠ ઓવરમાં ચોર્યાસી રન બનાવવામાં આવ્યા હતા. અશ્વિન જોગી તેર બોલમાં છવ્વીસ રન, યશ જોગી નવ બોલ ચોવીસ રન, વિરેન્દ્ર નવ બોલમાં પંદર રન મુખ્ય રહ્યા હતા. જ્યારે સામે છેડે ચોર્યાસી રનનો પીછો કરવા ઉતરેલી મા માલણની ટીમ બાસઠ રન સુધી સીમિત રહી હતી અને હારનો સામનો કરવો પડ્યો હતો જેમાં રમેશ જોગી તેર બોલમાં એકવીસ રન મુખ્ય રહ્યા હતા. જય માતાજી ટીમ તરફથી બોલિંગમાં વિરેન્દ્ર જોગી, યશ જોગી, યોગેશ જોગી, યોગેશ જોગીએ એક વિકેટ ખેરવી હતી. આમ જય માતાજી ઇલેવન આદિપુરનો ફાઇનલમાં વિજય થયો હતો. આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક ખેલાડીઓને મોમેન્ટો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્લેયર ઓફ the tournament જય માતાજી ટીમના યશ પરેશભાઈ જોગી રહ્યા હતા તેમજ બેસ્ટ બેટ્સમેન જય માતાજી ટીમના અધ્યક્ષ મનજીભાઈ જોગી રહ્યા હતા તો બેસ્ટ બોલર મહાદેવ ટીમના દીપક રમેશભાઈ જોગી, બેસ્ટ ફિલ્ડર જય માતાજી ટીમના પ્રવીણ કાંતિલાલ જોગી રહ્યા હતા. આ જોગી પ્રીમિયર લીગ (JPL) સીઝન ટુને સફળ બનાવવા માટે જેપીએલ કમિટીએ જહેમત ઉઠાવી હતી. આયોજક કમિટી મેમ્બર્સ પ્રવીણ કાંતિલાલ જોગી, ખેંગાર ખેતાભાઈ જોગી, વિનેશ જયંતિભાઈ જોગી, ભરત અરજણભાઈ જોગી, હિતેશ જેમલભાઈ જોગી, પંકજભાઈ નીનાભાઈ જોગી, દિનેશભાઈ લક્ષ્મણભાઈ જોગી. સાથ સહકાર આપનારાઓમાં સાઉન્ડ સિસ્ટમ ભૂમિ સાઉન્ડ ગાંધીધામ ચમનભાઈ રમેશભાઈ જોગીએ સહયોગ આપ્યો હતો. ફોટોગ્રાફીમાં કે કે આર્ટ વ્યૂ ગાંધીધામ ખુશાલભાઈએ સહયોગ આપ્યો હતો. રસોડા વિભાગ ભૌમિક શૈલેન્દ્રભાઈ જોગી, કોમેન્ટ્રી સુમિત્ર પ્રવીણભાઈ જોગી અને ઓનલાઈન સ્કોરિંગ યોગેશ હરિલાલ જોગી, એમ્પાયરિંગ રાહુલ પ્રફુલભાઈ જોગી, જગદીશ રમેશભાઈ જોગી, અર્જુનભાઈ મોટી વિરાણી વગેરે રહ્યા હતા. આમ સૌ ભાઈઓનો સાથ સહકાર મળ્યો હતો. કમિટી દ્વારા અખિલ જોગી સમાજના યુવાનોનો તેમજ સમાજનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ જોગી, કેકેસી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો આજે આજ રોજ તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ ખૂબ જ સુંદર મજાનું આયોજન અહીંયા જોગી પ્રીમિયર લીગ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ટોટલ આઠ ટીમોએ આની અંદર ભાગ લીધો હતો. ત્યારે મેગા ફાઇનલ જ્યારે આજે રમાડવામાં આવ્યું હતું તેમાં જય જય માતાજી ઇલેવન અને મા મા માલણ ટીમ જ્યારે ફાઇનલમાં પહોંચી ત્યારે જય માતાજી ઇલેવન છે તે વિનર રહી ચૂકી છે. અને આપણે વધુ વિગતો જોગી પ્રીમિયર લીગના કમિટી મેમ્બર સાથે આપણે વાતચીત કરશું. જી, શું નામ છે સાહેબ આપનું?
મારું નામ છે જોગી ખેંગાર. હું આ જોગી પ્રીમિયર લીગ જે સિઝન ટુ છે એના કમિટીનો મેમ્બર તરીકે છું. અમને આ ટુર્નામેન્ટ રમાડવાનો, આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવાનો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર એક જ હતું કે અમારા સમાજના જે યુવા લોકો છે, બરાબર, જે ગામડાના દૂર દૂર વિસ્તારની અંદર અંતરિયાળ જે વિસ્તાર છે ત્યાં અમારી સમાજના લોકો વસવાટ કરે છે અને રમતના પ્રેમી છે, તો એને રમત રમવા માટે કે ભાઈ દાખલા તરીકે ભુજનો વ્યક્તિ છે, અંજારનો વ્યક્તિ છે કે ગાંધીધામનો વ્યક્તિ છે, બરાબર, એની જોડે એની ઓળખાણ કરવા માટે અને રમત એની સાથે સારી રમે છે તો એની સાથે રમત રમવા માટે અમે આવી રીતના આયોજન કરેલું હતું. ટોટલ અમે આઠ ટીમો જે છે એમાં બનાવી હતી અને દરેક જે પ્લેયર છે એ પ્લેયરનો ઓપ્શન તરીકે અમે એ લોકોનો અમે લીધેલ હતો અને ટોટલ એકસો ચાર જે પ્લેયર હતા એનું અમે ઓપ્શન કરેલું હતું અને અંદરો અંદર આઠ ટીમો પાડી અને એમાંથી અમે લીગ મેચ રમાડી હતી અને દરેક ખેલાડી જે છે એ પોતાના કૌશલ્યો જે છે એનું પ્રમાણ સારામાં સારા રીતે આપી રહ્યા હતા.
ખાસ કરીને શિક્ષણ વિશે શું કહેશો સાહેબ આપ?
શૈક્ષણિક દ્રષ્ટિએ અમે કહીએ તો હજુ પણ અમારું સમાજ, બરોબર, અમુક પોઈન્ટ પછીના જે પોઈન્ટ આવે એમાં હજી અમારો સમાજ ઘણું પાછળ છે. તો અમારું એવું જ કહે છે, દાખલા તરીકે હું મારી વાત કરું તો હું એક શિક્ષક તરીકે સ્કૂલમાં શાળાની અંદર ફરજ બજાવું છું, તો મારા એજ્યુકેશન પ્રમાણે શૈક્ષણિક જે છે એ અમારા સમાજની અંદર નહિવતની રીતે છે. અમુક આપણે ગણ્યા ગાંઠ્યા ચારથી પાંચ જે જણા લોકો છે એ લોકો અમારા સમાજની અંદર ભણતર છે. એટલે મારું અને અમારા જે કમિટી મેમ્બરનું છે એનું મુખ્ય અને મુખ્ય ઉદ્દેશ્ય માત્ર ક્રિકેટ નથી, પરંતુ આવા અવનવા કાર્યક્રમો અમે કરી અને શૈક્ષણિક અને સામાજિક દ્રષ્ટિકોણથી અમે અમારા સમાજને આગળ લાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
દિનેશભાઈ, મારે તમારે એક એ કહેવાનું છે કે તમારો પણ ખૂબ ખૂબ આભાર છે, તમે આટલો બધો સુંદર સમાજને સપોર્ટ કરો છો. અને આ ટુર્નામેન્ટમાં ટોટલ આઠ ટીમોએ પાર્ટિસિપેટ કર્યો હતો, જેમાંથી લીગ રાઉન્ડ હતો, આગળ પોતાના ગ્રુપમાં દરેક ટીમ સામે રમવાનું હતું, એટલે દરેક ટીમને ત્રણ ત્રણ મેચો રમવાની હતી લીગ રાઉન્ડમાં. એમાંથી જે બે ગ્રુપમાંથી બબ્બે ટોપ ટુ ટીમ એ સેમિફાઇનલમાં પ્રવેશ કર્યો. એમ ટોટલ ચાર ટીમોએ સેમિફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. જય શક્તિ ઇલેવન ભુજ, પછી આપણે જીનામ ઇલેવન વિરાણી અને એક અમારી ટીમ જય માતાજી અને એક મા માલણ ટીમ સમાઘોઘા, એમ ચાર ટીમોએ સેમિફાઇનલમાં પ્રવેશ કર્યો હતો, જેમાં મા માલણ ઇલેવનને જીનામ સામે સેમિફાઇનલમાં જીત મળી અને અમને જયશક્તિ સામે સેમિફાઇનલમાં જીત મળી અને પછી બંને ટીમો વચ્ચે ફાઇનલ રમાણો અને એ ફાઇનલમાં અમે લોકો ચેમ્પિયન થયા. સમાજનો જો આવો જ ભાઈઓનો બધાનો સપોર્ટ મળતો રહ્યો તો અવનવા કાર્યક્રમો આવા બાર મહિનામાં અમે ગોઠવતા જ રહીશું એવી મારી પ્રોમિસ છે, જો સમાજનો સપોર્ટ મળ્યો તો. આજની જનરેશનને હું એ જ કહીશ કે સ્પોર્ટ્સથી એક્ટિવ રહે, જેથી બોડી ફિટનેસ પણ રહે, તમારું શરીર તંદુરસ્ત રહે અને ખાસ તો સમાજને એ કહેવાનું છે કે વ્યસન મુક્ત રહે તો વધારે સારું છે. આ ટુર્નામેન્ટની ખાસિયત એક દિનેશભાઈ એ હતી કે આ ટુર્નામેન્ટમાં એકાવન વર્ષની વયના પણ રમ્યા હતા, જે ખેડોઈના છે આપણા, એમનું નામ કહું તો હું જયરામભાઈ સામજીભાઈ, જે ખેડોઈથી બિલોંગ કરે છે, એકાવન વર્ષે રમ્યા. ને એક અમારી સમાજનો ઉભરતો સિતારો બહુ જ સારી બોલિંગ કરે છે, થોડી ટ્રીટમેન્ટની જરૂર છે એવા અમારા માલસીભાઈના સુપુત્ર ભરતભાઈ માલસીભાઈ ચૌદ વર્ષનો માત્ર છે અને સારા સારા બેટ્સમેનોને એણે થાપ આપી હતી આ ટુર્નામેન્ટ દરમિયાન. રમતગમતમાં તમારી ઉંમર કોઈ મહત્ત્વ નથી રાખતી, તમારી રમત સારી હશે તો તમે ગમે એવા ઉંમરવાળા ખેલાડીને પણ થાપ આપી શકશો. એ આ ટુર્નામેન્ટ દરમિયાન અમે જોઈ લીધું છે.
Jogi Malsi J P L season two જે અમારી જોગી સમાજની ક્રિકેટ રમાણી છે એ બહુ ખૂબ જ સરસ રમાણી છે અને સારી રમાણી છે. એમાં હું પોતે હોનર રહી ચૂક્યો છું. હું અને દિનેશભાઈ જોગી બે ભાઈ સાથે રહીને અમારી ટીમ બહુ જ સારું એટલે સારું રમી, પોતાની રીતે મહેનત સારી કરી છે અને બધી ટીમો પણ ખૂબ જ મજા આવી રમવાની અને બહુ સારું કર્યું. રમ રમત એ જરૂરી છે, રમત ને ગમત જિંદગીમાં જરૂરી છે. એનાથી બે ફાયદા થયા છે, શરીરે ફિટનેસ રહે છે ને સમાજ સાથે જોડાઈ રહે છે.
પહેલાં તો જય સિયારામ બધાને. આજે J P L season two Jogi Premier League season ટુની આજે ફાઇનલ અને સેમિફાઇનલ રમાડવામાં આવી હતી, જેમાં જય માતાજી ગાંધીધામે ચેમ્પિયન થયા છે અને માં માલણ ઇલેવન સમાઘોઘા રનર્સઅપ રહ્યા છે. આજે જે ક્રિકેટનું આયોજન કર્યું છે અમે, એક તો પહેલાં અમે બધાએ સાથે એકબીજાને મળીએ અને જે યુવા અમારું વર્ગ છે એ ક્રિકેટ સાથે એકબીજાને ઓળખે અને સારી રીતે એકબીજા સાથે જોડાય. મેન તો અમારો ઉદ્દેશ એ છે કે એકબીજાને અમે સાથે રાખી અને આગળ વધીએ અને સ્પોર્ટ્સમાં જ નહીં, બધી જગ્યાએ અને બધી રીતે. શૈક્ષણિક વિષય સાહેબ, અત્યારે જે પણ અત્યારે અમારા યુવા વર્ગ છે, યુવાનો છે, એ અત્યારે સારી પ્રયત્ન કરી રહ્યા છે અને સારું શૈક્ષણિક પણ લઈ લઈ રહ્યા છે અને બહુ સારી રીતે આગળ વધી રહ્યા છે. એનો પણ અમને બહુ સારો એવો ગર્વ થાય છે, કેમ કે હવે જે યુવા વર્ગ છે એ બહુ સારા માર્ગ ઉપર જઈ રહ્યું છે સાહેબ. અત્યારે અમે અત્યારે જેપીએલ સિઝન ટુ ડેમાં રમાડ્યું, હવે નેક્સ્ટ જેપીએલ થ્રી જ્યારે પણ અમે કરશું, અમે વિચારી રહ્યા છીએ કે નાઇટ કરીએ, રાત્રિ પ્રકાશમાં અમે અમારું આ જેપીએલ સિઝન ત્રણનું નવું જે ચેપ્ટર લઈ આવવાના છીએ એને અમે નાઇટમાં રમાડવા માંગી રહ્યા છીએ સાહેબ.
સમાજને એક જ સંદેશો છે, સાથે રહીએ અને આગળ વધીએ અને શૈક્ષણિક વર્ગ ઉપર આપણે ધ્યાન આપીએ અને થોડુંક હજી આગળ આવી અને એકબીજાને સપોર્ટ કરીએ.
આજે એકવીસ એક બે હજાર ચોવીસ આદિપુર ખાતે આપણી જોગી પ્રીમિયર લીગ બે હજાર ચોવીસની મેગા ફાઇનલ રમાડવામાં આવી હતી. એમાં બહોળી બહોળી સંખ્યામાં સમાજના બધા ખેલાડીઓએ ભાગ લીધો. આખા કચ્છમાંથી એકસો પાંચ જણાએ પાર્ટિસિપેટ કર્યો હતો. એમાં ક્રિકેટ ટુર્નામેન્ટ થકી આપણે સમાજને સંગઠિત કરી શકીએ છીએ અને જે ખેલાડી બધા ભેગા થાય તો એનાથી એકબીજાની ઓળખાણ વધે અને બીજા આપણા અહીંયા જે એજ્યુકેટેડ ભાઈઓ આવે છે એનાથી જે મોટિવેશનલ એ લોકોને કંઈ જાણવા મળે ને ક્રિકેટથી ખેલ ભાવના ને સમાજમાં સંગઠન એ આપણે વધારી શકીએ છીએ. આજના યુવાનોને એટલો જ સંદેશો આપીશ કે ખાસ વ્યસનથી દૂર રહે, કેમ કે તમે નવી પેઢી સમાજ માટે ઘણો ઉપયોગી સાબિત થઈ શકો છો. પેઢી સમજી નિર્વ્યસની હશે તો સમાજ આગળ વધશે ને એના ફેમિલી બધા માટે સારું રહેશે.
આજરોજ તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ મેગા ફાઇનલ રમાણી. આ આ જે ક્રિકેટ ટુર્નામેન્ટ છે એ સંપૂર્ણપણે આઈપીએલના બેઝ ઉપર અમે રમાડી હતી અને એમાં જે JPL એટલે કે જોગી જોગી પ્રીમિયર લીગના ની કમિટી એ ખૂબ જ જહેમત ઉઠાવી. સાથે સાથે જોગી સમાજના તમામ જે ભાઈઓ છે એમણે સારો એવો સપોર્ટ આપ્યો. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો અમારો જે હેતુ છે એ સમાજને સંગઠિત કરવું અને જે વ્યસન મુક્ત સમાજ છે એને આગળ વધારવું અને અમારા જે જોગી સમાજના ક્રિકેટર છે એમાંથી સારી પ્રતિભા બહાર આવે એ હેતુથી અમે કર્યું હતું અને સફળતાપૂર્વક એ આયોજન અમે પાર પાડ્યું.
નમસ્કાર, હું છું યશ જોગી. જોગી પ્રીમિયર લીગ છ એક બે હજાર ત્રે બે હજાર ચોવીસના અમારા અહીંયા જોગી અખિલ જોગી સમાજનું ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોટલ આઠ ટીમોએ ભાગ લીધું હતું અને આઠે આઠ ટીમોમાં બધા ખેલાડીઓને આઈપીએલની જેમ જ બધા ખેલાડીઓને ખરીદવામાં આવ્યા હતા, જેમાં ફાઇનલમાં જય માતાજી ઇલેવન તથા મા માલણ ઇલેવન ટકરાણા હતા, જેમાં જય માતાજી ઇલેવન વિનર થયું હતું. આ અમારી સમાજનું આઈપીએલની જેમ બીજો એવી સિઝન હતી અને જે ખૂબ જ પહેલી જેવું રમાણું એના કરતાં પણ હમણાં આયોજન બહુ સારું કરવામાં આવ્યું હતું. આ આયોજન એટલા હદે સારું થયું હતું કે આ વર્ષે નવા નવા ખેલાડીઓ પણ જોડાણા હતા અને અમારા સમાજને નવા ચહેરાઓ એવા મળ્યા હતા. આ સમાજનું હેતુ એટલું હતું કે જેમ બને એમ યુવા ખેલાડીઓ જોડાય અને પોતાનું પ્રતિભા દેખાડે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ ઉપરથી પણ ખાલી ક્રિકેટ ટુર્નામેન્ટ નહીં પણ અમારા યુવાઓને અને યુવા વર્ગને ભેગા થાય અને સમાજ ભેગું થાય એ હેતુથી કરવામાં આવ્યું હતું.
આજે એકવીસ એક બે હજાર ચોવીસ છે અને અમારા જોગી સમાજની આજે મેગા ફાઇનલ હતી, જેમાં આઠ ટીમોએ પાર્ટિસિપેટ કરેલ હતી, જેની આજે બે સેમિફાઇનલ અને એક ફાઇનલ મેચ હતી, જેમાં જય માતાજી ટીમે વિનર છે અને જ મા માલણ આપણે સેકન્ડ વિજેતા રહી હતી. અને આયોજન માટે અમારી જે ટીમ છે, અમારી જે કમિટી છે, એમણે ખૂબ સારી મહેનત કરી હતી અને આજે એ મહેનત થકી આજે અમારો જે જેપીએલ ટુનું આયોજન હતું એ સક્સેસફુલ ગયો છે. અને સાથે સાથે મને એ પણ કહેવું છે કે જેવી રીતે આપણો સમાજ ક્રિકેટમાં એક સમ થાય છે, એવી રીતે આપણે શિક્ષણમાં પણ એ આગળ વધે. જેમ કે આપણા છોકરાઓ છે, છોકરીઓ છે, એ શિક્ષણમાં પણ એમનો ફાળો આપે એવી મારી ઈચ્છા છે. શિક્ષણમાં પણ એ લોકો આગળ વધે એવું મારું માનવું છે. આ આયોજન પછી હજી અમારો વિચાર છે કે આવતા ચાર પાંચ મહિના કે પાંચ છ મહિના પછી આપણે એક સરસ્વતી સન્માનનો એક કાર્યક્રમ ગોઠવીએ. એના માટે અમારી જે કમિટી છે વિચાર વિચાર કરી રહી છે અને એના માટે અમે કંઈક જરૂર કંઈક વિચારશું અને શક્ય હશે તો આ વર્ષે અમે જરૂર એનું આયોજન પણ કરશું.
તો ક્રિકેટ એક એવું વસ્તુ છે કે યુવાનોને પ્રોત્સાહિત કરે છે વસ્તુ એ ને સમાજ માટે આ આવા પ્રોત્સાહન થતા રહે તો સમાજ માટે નવી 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 ચીજોનું એના અંદર અપનાવન થાય ને નવી નવી અંદર પ્રવૃત્તિઓમાં એ જાગૃત થાય ને આવી જો જાગૃતિ આવે તો સમાજ માટે એક સારી બાબત છે. આ ક્રિકેટ એક માધ્યમ છે ખાલી સમાજ માટેનું એક એકત્રિત કરવાનું, બાકી તો સમાજ માટે બીજા ઘણા એવા કાર્યક્રમ થાય તો સારું ને સમાજ માટે આવી પ્રવૃત્તિ થતી રહી બહુ મોટી વાત છે. અને હવે પ્રવીણભાઈ જે આ કાર્યક્રમ અને પ્રવીણભાઈની આખી ટીમે જે આ કાર્યક્રમ યોજ્યો બહુ ખૂબ સરસ સમાજ માટે એક સારી બાબત છે. એમ સમાજને સુધાર અને આગળ મોટામાં મોટું કારણ શૈક્ષણિક છે. જો અભ્યાસ ક્ષેત્ર સારું હશે તો સમાજ ઓટોમેટિકલી આ પોતાની રીતે આગળ આવશે. જો આ અભ્યાસ એવી વસ્તુ છે એનામાં બધું ટોટલી આવી જાય છે. આપણે અભ્યાસ ક્ષેત્રથી જ આગળ આપણે આવી શકીએ. સમાજને આગળ લાવવા માટે શિક્ષણ બહુ ખૂબ જ જરૂરી છે, જે આપણા સમાજમાં નહિવત પ્રમાણમાં છે. ને જો આ શૈક્ષણિક પ્રવૃત્તિઓને શૈક્ષણિકનું અભ્યાસનું ક્ષેત્ર વધશે આપણા સમાજમાં તો આપણો સમાજ ધીરે ધીરે પ્રગતિના પંથે પોતે આપમેળે આવી જશે. સો ટકાની વાત છે.
અખિલ કચ્છ જોગી પ્રીમિયર લીગ સિઝન ટુમાં આજે મેગા ફાઇનલ હતું, ત્યારે ખાસ કરીને આઠ ટીમોએ આની અંદર ભાગ લીધેલું હતું, જેમાં આજે ફાઇનલમાં જય માતાજી ઇલેવન અને મા માલણ ઇલેવન આજે ફાઇનલમાં ટકરાણી હતી. તેમાં જય માતાજી ઇલેવનનું વિજેતા થઈ હતી. આ બધું જોઈને એક અંદરથી એક અલગ જ ફિલિંગ આવે છે કે અમારી સમાજ ક્યાંક ને ક્યાંક હવે જાગૃત થઈ છે ને આવા ને આવા આયોજન કરતા રહે એવું હું કમિટી વતી એવા વચન આપું છું કે અમે આનાથી પણ વિશેષ સુંદર કાર્યો કરશું. જેમ કે સમય જતાં સમાજમાં સરસ્વતી સન્માનના કાર્યક્રમો છે, સમૂહ લગ્નના કાર્યક્રમ છે કે કોઈ પણ એક્ટિવિટી છે એ અમે સમાજના હિત હિત માટે કરશું અને કરતા રહેશું. Thank you.